નવસારી જનોએ હવે શહેરના રસ્તાઓ બાબતે ગૌરવ લેવાનો સમય પાકી ગયો છે. દર્શક મિત્રો, આજે તમારું પોતાનું નાગ સારિકા એટલે કે નવસારીનું પ્રાગૈતિહાસિક નામ રસ્તાઓ બાબતે વ્યંગના મૂડમાં છે. તમે જાણતા જ હશો કે હમણાં થોડા જ દિવસો અગાઉ દુરસ્ત કરાયેલા રસ્તાઓ ઉપર ફરીથી ખાડાઓ પડી ગયા છે. હકીકતમાં આ ખરાબ રસ્તાઓ આપણને આપણી સિસ્ટમની જેમ ત્રણ સુવિધાઓ આપી રહી છે. આ સુવિધાનું નામ છે એન્ટરટેનમેન્ટ, એન્ટરટેનમેન્ટ અને એન્ટરટેનમેન્ટ. અને આ એન્ટરટેનમેન્ટનો લાભ શહેરીજનોને મળતો રહે તે માટે આ સિસ્ટમ રસ્તાઓ વારંવાર બનાવ્યા રાખે છે. દર્શક મિત્રો, તમે લદ્દાખ ગયા વગર જ આ રસ્તાઓ ઉપર ઓફરાઇડિંગની મજા માણી શકો છો અને દુબઈના મોંઘા એવા રોલા કોસ્ટાનો આનંદ પણ અહીં જ મેળવી શકો છો. પરંતુ તમે તો એ જ બોરિંગ જિંદગી જીવવા માટે ટેવાઈ ગયા છો. તમને સાહસવાળી રોમાંચક જિંદગી પસંદ જ ક્યાં છે? તો દર્શક મિત્ર, તૈયાર થઈ જાઓ આ રોમાંચક રસ્તાઓની સફર માટે.